નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર AH-64E Apache Guardian helicopter વિશે ટૂંકની અંદર માહિતી મેળવશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ભારતીય વાયુ સેનાને મળ્યું પ્રથમ અપાચે ગાર્ડિયન હેલિકોપ્ટર. તો મિત્રો, સપ્ટેમ્બર 2015માં ભારતે અમેરિકા પાસે 22 અપાચે ગાર્ડિયન હેલિકોપ્ટર ખરીદવા માટે એક સોદા પર હસ્તાક્ષર કર્યા હતા. આ ડીલ અંતર્ગત 11 મે 2019ના રોજ કુલ 22 હેલિકોપ્ટરમાંથી પ્રથમ હેલિકોપ્ટર અમેરિકાએ ભારતને સોંપ્યું છે. અમેરિકાના એરિઝોના રાજ્યના મેસા નામના શહેરમાં આવેલ બોઈંગ કંપનીના પ્રોડક્શન યુનિટમાં ભારતને આ પ્રથમ હેલિકોપ્ટર સહી આપવામાં આવ્યું છે. હવે મિત્રો, આપણે અપાચે ગાર્ડિયન હેલિકોપ્ટરની વિશેષતાઓ વિશે વાત કરીશું. તો મિત્રો, આ હેલિકોપ્ટરનું નામ AH-64E Apache Guardian helicopter છે. આ હેલિકોપ્ટરનું નિર્માણ અમેરિકાની બોઈંગ કંપની દ્વારા કરવામાં આવે છે. અપાચે વિશ્વનું સૌથી ઘાતક ફાઇટર હેલિકોપ્ટર છે. આ હેલિકોપ્ટર દુશ્મન દેશની ઘેરાબંધીને ભેદી સચોટ હુમલો કરવામાં સક્ષમ છે. આ હેલિકોપ્ટરને રડારની અંદર પણ પકડવું મુશ્કેલ છે. આ હેલિકોપ્ટર યુદ્ધગ્રસ્ત વિસ્તારની તસવીરો લેવા માટે પણ સક્ષમ છે. આ હેલિકોપ્ટરમાં બે એન્જિન હોવાથી બે પાયલોટ પણ બેસી શકે છે. આ હેલિકોપ્ટરનું વજન 5165 કિલોગ્રામ જેટલું છે. આ હેલિકોપ્ટર 295થી 365 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ ઉડી શકે છે. આ હેલિકોપ્ટર પહાડી વિસ્તારોમાં તથા રાત્રિના સમયે પણ ઉડાન ભરવામાં સક્ષમ છે. આ હેલિકોપ્ટરની બંને બાજુ 30 mmની ગન પણ લગાવેલી હોય છે. આ ઉપરાંત ભારી વિસ્ફોટકો ભરેલી હેલિફાઇટ અને સ્ટ્રિંગ મિસાઇલો પણ લગાવવામાં આવેલી હોય છે. આ હેલિકોપ્ટરે તેની પ્રથમ ઉડાન 1975માં ભરી હતી.
આ હેલિકોપ્ટરને અમેરિકાએ પોતાની સેનામાં 1986થી સામેલ કર્યું હતું. અમેરિકાએ ઓસામા બિન લાદેનને ખતમ કરવા આ હેલિકોપ્ટરનો ઉપયોગ કર્યો હતો. અમેરિકાએ ભારત અગાઉ Greece, Indonesia, Japan, Israel, Kuwait, Netherland, Qatar, Saudi Arabia અને સિંગાપોર જેવા દેશોને આ હેલિકોપ્ટરો છે વેચ્યા છે. તો મિત્રો, આ હતી AH-64E Apache Guardian helicopter વિશેની ટૂંકની અંદર માહિતી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથેનું બેલ આઇકન પણ જરૂર દબાવજો, જેથી કરીને અમે જ્યારે પણ નવી માહિતી છે એ અપલોડ કરીશું કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકશે.